ડેથ મામલે છ થી વધુ સામે નોંધાઈ છે ફરિયાદ. છ થી વધુ પોલીસકર્મીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. સુત્રાપાડા અને તલાલાના પોલીસકર્મીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાઈ છે. જાફરાબાદના ભટવદર ગામના નરેશભાઈ જોડિયાનું સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું, ત્યારે સુત્રાપાડા પોલીસ સ્ટેશનના લોકઅપમાં ઘાયલ થયા બાદ મોત થયું હતું. પરિવારજનોએ કસ્ટોડિયલ ડેથ મુદ્દે ફરિયાદની માંગ કરી છે. તો પરિવારજનોએ કસ્ટોડિયલ ડેથ મુદ્દે ફરિયાદની માંગ કરી છે અને ગીરસોમનાથના કસ્ટોડિયલ ડેથ મામલે છ થી વધુ સામે ફરિયાદ નોંધાઈ છે. છ થી વધુ પોલીસકર્મીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. આવા અનેક કેસ છે જેમાં પોલીસ કસ્ટડીમાં મોત થયું હોય અથવા તો પોલીસ કસ્ટડીમાં એટલો માર માર્યો હોય કે ત્યારબાદ સારવાર કરાવવા જતા મોત થઈ ગયું હોય અથવા તો સારવાર કર્યા બાદ મોત થયું હોય, આવા અનેક કિસ્સાઓ આપણી સામે આવતા હોય છે. ત્યારે પરિવારજનોએ કસ્ટોડિયલ ડેથ મુદ્દે ફરિયાદની માંગ કરી છે અને ગીરસોમનાથના કસ્ટોડિયલ ડેથ મામલે છ થી વધુ સામે ફરિયાદ નોંધાઈ છે.